ઉમરસાડી કોટલાવ પ્રાથમિક શાળાની નળ ચોરીનો ભેદ ઉકેલાયો. પારડી પોલીસે CCTV આધારે ગણતરીના કલાકોમાં પકડી પાડ્યા ચોર. પારડી તાલુકાના ઉમરસાડી કોટલાવ પ્રાથમિક શાળામાં થયેલી નળ ચોરીની ઘટના બાદ વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. શાળાના પ્રિન્સિપલ હસ્મિતાબેન મોહનભાઈ પટેલે પારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પારડી પોલીસે તરત જ તપાસ હાથ ધરી હતી. ફરિયાદ મુજબ તારીખ બે સપ્ટેમ્બર બે હજાર પચીસના રાત્રે બે અજાણ્યા શખ્સોએ શાળાના કમ્પાઉન્ડમાં પ્રવેશી પાણીની ટાંકી તથા બાથરૂમ પાસે લગાવેલા અગિયાર સ્ટીલના નળ સાધનો વડે ખોલી લઈ ગયા હતા. અંદાજે બે હજાર બસોની ચોરી થતાં શાળાના CCTV ફૂટેજ ચકાસતા બંને આરોપીઓ સ્પષ્ટ જોવા મળ્યા હતા. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીએ ઘટનાની ગંભીરતાથી લઈ ઝડપભેર કામગીરી હાથ ધરી હતી અને ટેકનિકલ સર્વેલન્સ તથા ગુપ્તચર માહિતીના આધારે ચોરીમાં સંડોવાયેલા શખ્સોની ઓળખ કરી પોલીસે ગણતરીના કલાકોમાં જ તેમને ઝડપી લીધા હતા. CCTV આધારે પોલીસે વિક્કી ઉર્ફે કાળિયો પ્રકાશભાઈ શિંદે ઉંમર વર્ષ વીસ અને સાગર ઉર્ફે ચુલિયો રમેશભાઈ શિંદે ઉંમર વર્ષ ઓગણીસ, બંને રહે સ્વાધ્યાય મંડળ રોડ, બલરામ ગેરેજની પાછળની ધરપકડ કરી છે. પારડી પોલીસે નળ ચોરી જેવી નાની લાગતી ઘટના પણ ઝડપથી ઉકેલી પોલીસ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની કસોટી મજબૂત કરી છે. પારડી પોલીસે આ ઘટનામાં દાખવેલી તાત્કાલિક કામગીરીને કારણે શાળા સ્ટાફ અને ગ્રામજનોમાં રાહતનો માહોલ જોવા મળ્યો હતો. આ સાથે જ ગુનાખોર તત્વોમાં ભયનો માહોલ સર્જાયો છે.